બે કપ દૂધથી ઘરમાં રહેલ ફક્ત એક સિક્રેટ સામગ્રીથી હલવાઈ જેવી જ પોચી રૂ જેવી દાણેદાર મુલાયમ બરફી મેને બનાવી ફક્ત દસ જ મિનિટમાં બરફી તૈયાર કરેલી છે. આ બરફી ફક્ત દસ જ મિનિટમાં બનેલી છે. તો મિત્રો, આજની મારી રેસીપી તમને ગમે તો એક લાઈક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સૌ પ્રથમ એક કઢાઈ લેશું, એમાં આપણે બે કપ દૂધ નાખીશું. દૂધ આપણે નોર્મલ ઘરે આવે એ દૂધનો ઉપયોગ આપણે અહીંયા કરીશું. દૂધ તમે કોઈ પણ દૂધનો ઉપયોગ કરી શકો છો. એમાં આપણે અડધો કપ દહીં નાખીશું. એ આપણી સિક્રેટ વસ્તુ છે, સામગ્રી. એ દહીં ઘરનું જામેલ છે. દહીં અહીંયા મોડું લીધું છે. દહીં ખાટું ન હોવું જોઈએ. એને આપણે એકદમ આવી રીતે હલાવી લઈએ. એમાં નાખીશું આપણે અડધો કપ ખાંડ, એને પણ આપણે મિક્સ કરી લેશું. એક ચમચી એલચી પાવડર, એને પણ આપણે આવી રીતે મિક્સ કરી લેશું. આપણે અહીંયા ચાર ચમચી ઘી લીધું છે. એમાં આપણે બે ચમચી ઘી ઉમેરીશું અને બે ચમચી જેટલું એમાં રાખી રહેશું. પછી આપણે ફરીથી પાછો એનો ઉપયોગ કરી લેશું. આવી રીતે સતત આપણે હલાવતા રહેશું. એમાં નાખીશું આપણે મિલ્ક પાવડર. એમને આપણે બે કપ મિલ્ક પાવડર એમાં ઉમેરી દેશું અને મિલ્ક પાવડરને આવી રીતે આપણે સતત હલાવતા રહેશું. અહીંયા આપણે બીજો કપ પણ અંદર ઉમેરી દઈએ અને આવી રીતે આપણે એને મિલ્ક પાવડરને નાખ્યા પછી એકદમ સરસ બેટરને હલાવી લેશું. એમાં ગાંઠા ન રહીએ એનું આપણે ધ્યાન રાખશું અને એકદમ સરસ આવી રીતે હલાવી લઈએ. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આપણું દૂધનું ટેક્સચર આવું બને છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દીધેલી છે અને આવી રીતે મીડિયમ ફ્લેમ ઉપર ગેસને રાખીશું અને લગાતાર સતત હલાવતા રહેશું. મિલ્ક પાવડર અંદર નાખેલ છે તો ધ્યાન રાખીશું કે આપણો પાવડર નીચે તળિયામાં ચોટે નહીં. ધીમે ધીમે હલાવતા રહેશું. હા, નોનસ્ટિકનો જ કઢાઈનો ઉપયોગ આપણે કરવો જરૂરી છે. આવી રીતે સતત આપણે હલાવતા રહેશું.
અહીંયા તમે જોઈ શકો છો, બે મિનિટ દૂધ ગરમ આપણું થઈ ગયું છે અને દૂધનું ટેક્સચર પણ આવું રીતે થઈ ગયું છે. એ કણીને હિસાબે આપણી બરફી ખૂબ જ સરસ સ્વાદિષ્ટ લાગશે અને એકદમ સરસ કણીદાર બનશે. હજી આપણે આને બે મિનિટ સતત હલાવતા રહેશું. ફરતી બાજુ સાઈડમાં આવી રીતે આપણે ઉખેડતા જઈશું અને સરસ એકદમ હલાવતા રહેશું. અહીંયા આપણે એકદમ સરસ ઘટ થઈ ગયું છે. બે ચમચી ઘી વધાર્યું હતું એ આમાં ઉમેરી દેશું. બરફીમાં એનો ટેસ્ટ ઘીનો ખૂબ જ સરસ આવે છે. એને પણ આપણે આવી રીતે મિક્સ કરી લઈએ. આપણી બરફી એકદમ સરસ ઘટ થવા લાગી છે. આ મહેમાન આવે ત્યારે ચોક્કસથી તમે ટ્રાય કરજો. આ બરફી ખૂબ જ સરસ ખાવામાં સ્વાદિષ્ટ લાગે છે. આવી રીતે બે મિનિટ હજી હલાવી લેશું. આપણે અહીંયા કલાકંદ બરફ બરફી એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. દાણેદાર બરફી આપણી એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને બે જ મિનિટ આવી રીતે લોયામાં આપણે હલાવતા રહેશું, એટલે નીચે ચોટે પણ નહીં. ગેસની ફ્લેમ બંધ કરીશું. અહીંયા આપણે એક પ્લાસ્ટિકનો ડબ્બો લીધો છે, એમાં આપણે બટર પેપર પાથર્યું છે અને કે પિસ્તા, બદામ, ડ્રાયફ્રૂટ આપણે નાખેલા છે, કેસરના તાતણા પણ નાખેલા છે. એમાં આપણે આ કલાકંદ બરફી એમાં આપણે ઉમેરી દઈએ. ડબ્બો હંમેશા થોડોક તમારે ઊંચો જ લેવાનો. કલાકંદ બરફી હંમેશા દરવાળી હોય છે. એને આવી રીતે આપણે સેટ કરી લઈએ. આ બરફીને પંદર મિનિટ આપણે સેટ થવા દેશું. આવી રીતે પાથરી અને પંદર મિનિટ આપણે એને સેટ થવા દેશું. આપણી બરફી સેટ થતાં પંદર વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોશું, આપણી બરફી એકદમ સરસ જામી ગઈ છે. હવે આપણે એને ડબ્બાને ઊંધો વાળીશું. વાવ, આપણી બરફી એકદમ સરસ. હવે આપણે કટ કરી લઈએ. જુઓ, મસ્ત દાણેદાર કલાકંદ બરફી એકદમ મુલાયમ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી આપણી બરફી બની છે. હવે આપણે વચ્ચેથી આવી રીતે કટ લગાવીશું.
કોઈ ઓળખી પણ નહીં શકે કે આપણે દહીંમાંથી બનાવેલી બરફી છે. આવી રીતે આપણે કટ કરી લઈએ. બધી મીઠાઈમાં અત્યારે ખૂબ જ મિલાવટ, ઘરમાં બનાવી સરસ સહેલી છે. આવી રીતે ઝટપટ દસ મિનિટમાં બની જાય એવી આપણી બરફી સરસ બની છે. મિત્રો, આજની મારી રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.